ગુડ ઇવનિંગ દોસ્તો, Gujju mahiના બ્લોગમાં સ્વાગત છે તમારું. હતો સન્ડે એટલે સાંજે અમે નીકળી ગયા અમારા ફુલ ફેમેલી સાથે અમારા કુળદેવીના દર્શને. બોલો કાળકા માત કી જય. દેખો, મેં તમને બતાવું છું મંદિરનો બહારનો નજારો. આ મંદિરનો બહારનો નજારો કેટલો સુંદર અને સરસ છે અને બહાર આજુબાજુ ગ્રીનહરી લાગેલી છે એટલે એને જોઈને આંખોને સુકૂન મળે. આ અમારી છે ફુલ ફેમેલી. બાકી જવાની બહુ મજા આવે ફુલ ફેમેલી સાથે જ. એટલે અમે કીધું ના પડાવો ફોટા, એ લોકો કે પડાવી લે, તો ચાલો અમે બી એક પડાવી લીધો. સાથે સાથે અમે નીકળી ગયા મંદિરેથી દર્શન કરીને ફરીને એક બીજા મંદિરે જવા માટે. પણ દેખો, હું તમને રસ્તામાં આજે સનસેટ ટાઈમ છે એ તમને બતાવી રહી છું અને ગામડાની કંઈક મજા જ અલગ હોય. તમે પણ આવો ક્યારેક ગામડે અમારી સાથે. આ ઇસ્કોન ટેમ્પલ છે. અમે નીકળી ગયા પછી ઇસ્કોન ટેમ્પલ મંદિરે. અમને પહોંચતા લેટ થઈ ગયું એટલે મંદિર થઈ ગયું બંધ. પણ શું કરવું હવે, ગયા હતા તો બહારનો નજારો માણીને અમે પાછા રિટર્ન થઈ ગયા ઘરે. અને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.